દરરોજ હજારો દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે દર્દીઓની સારવાર માટે અહીં મોટી સંખ્યામાં કાબેલ ડોક્ટરો પણ ઉપલબ્ધ છે જોકે આજે સવારે અહીં કિડની બિલ્ડિંગના ચોથા માળેથી એક બોગસ ડોક્ટર ઝડપાતા હોબાળો હતો

પકડાયેલા શખ્સને સુપ્રિન્ટેડેડ ડેડ ઓફિસમાં લઈ જઈ પુછપરછ અને તપાસ કરવામાં આવતા તે ડોક્ટર નહીં પણ બોગસ નીકળ્યો હતો તેમજ નશામાં પણ હતો પોતાનું નામ શિવાજી રાવ અને સગ્રામપુરા વિસ્તારનો રહેવાસી હોવાનું જણાવ્યું હતું આ અંગે ખટોદરા પોલીસ વર્તકના PI ને જાણ કરી તેને પોલીસના હવાલે કરી દેવામાં આવ્યો હતો